શું ચારની હોય બેઠી છે? જઈને રોટલા કરીને મારે ખાઈને અંબાજી અડવાનું, ભૂખ લાગી છે.
તો જાતા હોય તો ભલે જાતા, મારા હાથું બંગડીયું ને અને જેસીબી લાવજો અને પૈસા વધે ને તો ચેને લાવજો.
હું કઈ નહીં અંબાજી બંગરા લેવા જાતો, હું દર્શન કરવા જાઉં છું.
હાર તો મને ભેળા લેતા તો
ભેગા નહીં લઈ જવાની.
લઈ જાવી પડે ને ચમ?
ગતું નહીં લઈ જવાની, સાની મારી રોટલા કઈ નાખ સબસી.
ના, મારે તો આબુ છે વળી.
હું ગતું કહેતા ગતું લઈ જવાનો નહીં.
ના રે ના, મારે આબુ છે ને વળી.
નહીં.
હે, તમારે નથી જ લઈ જાવી ને મને?
ના.
તો પૈણવા આયા તાર તો એમ કહેતા હતા કે તને આય લઈ દઈશ ને આય લઈ દઈશ ને, અત્યારે તો શેતર મેલીને મને ચાય ગામમાં નહીં જવા દેતા.
કાકા મારે આવું.
લે આ સાનું માનું રે ને, તુંય તારી માં કોઈ દી ડડી કુમેલી.
કાકા હમણાં પા મુન મારી બે બે મારશો પા હો તમને.
આ તારી આ તો મારા બેટા બે એક છે, હવે લઈ જવા પડશે. જો તાર તૈયાર છો આપણે અંબાજી હેડા.
હેડો ને તાર, હું તો તૈયાર છું ચારની.
હું ત્યાં હેડો.
હા તો હેડો.
આ મારી ગાડી લઈ લો.
ના ના
ના ના, લઈ લેવા જો ને.
કાકા હજી કેમ્પ ચેમ ના આવ્યો? મને તો જબર ભૂખ લાગી.
કેમ બેમ કશું ના આવે એમને. મેડમ હું તમને એક વાત કહું, પૈસા આપા કાન છે નહીં એટલે કઈ લેવા અડપતા નહીં.
ચમ મારી સુધ મારે બંગડીયું જ લેવી કે નહીં? અને આ છોકરાને જેસીબી લઈ આલવી પડશે તમારે.
કશું લઈ આવવાનું નહીં.
તો તો હમણે આયનો ડાટસા પરો હોય.
હમણાં પા કોકની ગાડી
એમ તેનો દાટો લઈને આવ્યો તોય તમે મને દાટશો?
એ તો અમે બે ડાટસા પરો હોય, છોકરો ને બે.
હા, ફરવા લઈને આવ્યો તો કે દાટશો ભરો?
એ તો ડાટસા પરો.
ભાઈ મને તેલ ને
તાર કાકો તેલ છે, તાર કાકાને ઘણો હિંમત છે, હિંમત છે.
કા તેડો હો
એટલે હેડ ભરું મેં કીધું તું આબાનું, મારે છેડવાની પોસ્ટ નહીં.
તો તેલ ને તેલ ને
તેડો ને તેડો તાર તમને શું થાય છે?
મેં કીધું તું કે છોકરાને લાવજે, મારે છેડવાની હિંમત નહીં.
તો તમે તો લઈને આયા છો.
ભાઈ
ઓય જવાનું છે અંબા.
કાકા આજે જેટલું શેઠું હોય ત્રણ દાડા અહીં આપણે હેડ્યા, મને તો જબર થાક લાગ્યો.
હવે તો આપડા પહોંચ્યા
હવે બટી એક કિલોમીટર છેટું છે, હેડો એને.
અને અડપતા નહીં હો પાછા.
હું તો હવે કેટલું છેટું છે એમ.
હવે પહોંચ્યા.
જય માતાજી પોતી દા અમે.
જય માતાજી, પહોંચી ગયા અમે.
જય અંબે માં.
જય અંબે માતા.
અરે ભાઈ મને સકાળ હું નહીં પોકાતો.
કરવો છો આને?
ઓછો કરવો જ કર, મેં કીધું તું લાવજે.
કરો કાકા કરો મને. આ વાજી જા વાજી જો.
ઉતાર હવે પાછું. જય અંબે, જય અંબે માતા.
મારે કાકા પ્રસાદ, મારે પ્રસાદી ખાવી કાકા, મારે પ્રસાદી ખાવે.
એટલે આ નથી ખાવી, મેં ના તો પાડી તું, અડપતો નહીં.
નહીં આલો તાર છોકરાને.
હે
ચમ મેળો નહીં મારે જીજી મેળો મારે બાપુ.
મેં તને ના તો પાડી દી, ના તો પાડી દી, ના તો પાડી દી, ના તો પાડી દી, ના તો ના તો પાડી દી.
કાકા મારે વાયો મારે વાયો. કાકા કાકા
સાનું માનું રે. મેં તને
કાકા મારે અડધો પાટું ભેગા આઈને જ પહેરાડી જઈ.
કોણ છે?
ઓએ બીજી સીન બતાવો જો. હવે ના કહેતો ને માર ખાશું ઘડી દિન બાદ. હડો તમારી તો હડો ઘરે આવો, હડો તમારી વાત.
લેતા આવો. હાડો તમે મારું શું ફાડું પાડી નાખશો?
ભાઈ મારી નાખશે આપણે
હવે ને મારી જ નાખ.
આગળ
એ મારું
હવે હવે આન શું કરશે આપણે?
ભલે મરલ પડ્યો, આપણે શું હતું?
એ તો એમ કહે છે કે ચિયાક ગુંડા માસીને જતા રહ્યા.
પણ એના ખીચામાં પાંચસો રૂપિયા છે, ઈ તો લઈ લો.
પોલીસ.